વાગડ વિસ્તારના રાપર તાલુકામાંથી પસાર થતી કચ્છની જીવાદોરી સમાન નર્મદા કેનાલ રિપેરિંગ માટે 2 મહિના સુધી બંધ કરવામાં આવી છે. 1 તારીખે બંધ થઈ નર્મદા કેનાલ ગ્રામ્ય વિસ્તાર માટે રિઝર્વ પાણી રાખવા માટે આવ્યું. નગરપાલિકા, મામલતદાર, પીજીવીસીએલની અધિકારીઓ ટીમ સ્થળ પર જઈ ડીઝલ એન્જિન બકનળીઓ દૂર કરી નાખવા માટે ખેડૂતોને જાણ કરી, બકનળીઓ કાપી નાખી. પરંતુ રાજકીય પક્ષના અને સત્તાધારી ભાજપના નેતાઓ અને ભાજપના સરપંચો અને ભાજપના મળતિયાઓએ છેલ્લા 3 દિવસથી 5.5 મીટર પાણી હતું તેની જગ્યાએ 2 મીટર પાણી રહેવા દીધું છે. રાત દિવસ એન્જિન અને ઇલેક્ટ્રોનિક મોટર ચલાવી નર્મદા કેનાલમાંથી પાણી ઉલેચવાની કામગીરી કરી રહ્યા છે. રાપર શહેરની 40,000ની વસ્તી અને 60,000નું પશુધન, નંદાસરથી ખડીર પ્રાંથળ સુધીની વસ્તી અને પશુઓને આગામી સમયમાં પાણી વિનાના કરી દીધા છે. લાખો લીટર પાણી ઉલેચી લીધું છે ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓ. આજે વહીવટી તંત્ર, નગરપાલિકા, પોલીસ, નર્મદા યોજના, પીજીવીસીએલની ટીમ સમગ્રને ધોળીને પી ગયા છે. ત્યારે આ ટીમ દ્વારા 20 જેટલી બકનેડીઓ કાપી નાખી છે અને ત્રીજા દિવસે આ ઘટના સામે આવી છે અને બચેલા પાણીને બચાવવું પડ્યું હતું, કારણ કે અગાઉ નગરપાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસર, પીજીવીસીએલ, નર્મદા સહિતના અધિકારીઓ, પદાધિકારીઓએ મોટે ઉપાડે વિડીયો બનાવી પ્રસિદ્ધિ મેળવી હતી બકનળીઓ કાપવાની. પરંતુ રાતોરાત ભાજપના જ હોદ્દેદારો અને મળતિયાઓએ રાતોરાત પાણીની ચોરી કરવા માંડી હતી અને જોત જોતામાં 70% પાણી મુંજવાસથી નંદાસર સુધી ચોરાઈ ગયું. એટલે કે આજે સાંજે 4 વાગ્યા બાદ બકનળીઓ કાપવાની શરૂઆત ગઈ. પાણી ગયા પછી પાળ બાંધવાની શરૂઆત કરી હોય તેવું જોવા મળી રહ્યું છે. બકનળી કાપવા સમયે કલ્યાણ પર ગેડી વચ્ચે ડીઝલ એન્જિન દ્વારા પાણી લેવાનું ચાલુ હતું, જે વહીવટી તંત્ર દ્વારા બંધ કરવામાં આવ્યું. હાલ જે પાણી કેનાલમાં બચ્યું છે તે 10થી 12 દિવસ ચાલનાર છે એમ જાણકાર સૂત્રો જણાવી રહ્યા છે. નર્મદા કેનાલ પર નામના આપવાની શરતે ખેડૂતોએ જણાવ્યું હતું કે અમને પાણી લેવા માટેના ના પાડી હતી, પરંતુ નેતાઓ રાત્રે આવીને મોટર અને ડીઝલ એન્જિન અને ટ્રેક્ટર પર ડીઝલ એન્જિનો લગાવી પાણીથી તળાવ ભરતા હતા. અમારા પશુઓને પાણી નથી મળતું એટલે અમે અમારા પશુઓ ઘરે લઈ ગયા છીએ. વહાલા દવલાની નીતિના લીધે આગામી દિવસોમાં રાપર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પાણીની મોટી સમસ્યા ઊભી થાય તેવી વકી છે. હાલ આજે તંત્ર દ્વારા જે કામગીરી કરી તેની પ્રથમ દિવસે કરવા જેવી હતી કે જે દિવસે કેનાલ બંધ કરી તે દિવસે, પરંતુ તે દિવસે ન કરીને 3 દિવસ બાદ આ કામગીરી કરી છે, જેને લઈને આ 70% પાણી ઉપડી ગયું. ત્યારબાદ આ કામગીરી કરવામાં આવી છે, જે કહી શકાય કે પાણી વહી ગયા પછી પાણ બાંધવાની શરૂ કરવામાં આવી રહી છે, પાળો નાખવામાં આવી રહ્યો છે. ત્યારે મળતિયાઓ વિરુદ્ધ પાણી ચોરીની નગરપાલિકા દ્વારા પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવશે કે નહીં, અથવા તો કલેક્ટર દ્વારા તપાસ કરવામાં આવશે કે નહીં, તે ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે.